જીવન ના આ માટે પરમાર્થ કરવો છે મારે હવે આપણે જેની રાહ જોઈ રહ્યા છીએ કલાકો થી એવા આપણા યુવાન જુજારુ અને આપણી માટે આ સરકાર સામે બાદ ભીનાર એવા સાવ જેવા નેતા રાજુભાઈ કરપડાને વિનંતી કરીશ કે આ દેવ જનસભાને સંબોધિત કરો

મંચ બિરાજમાન પ્રદેશ પ્રવક્તા ભાઈ શ્રી વિક્રમભાઈ દવે લોકસભા ઇન્ચાર્જ અમૃતભાઈ મકવાણા સાથે જ રાણા સાહેબ અમારા કિસાન સંગઠનમાં લાંબા સમયથી કામ કરતા કાનબા ભાઈ હિતેશભાઈ હોય ચંદુભાઈ હોય નારાયણભાઈ હોય અમારે મોરબીથી પ્રમુખ સાહેબ અમારા દાદા સાથે જ બાવરવા સાહેબ અને આમ તો બિરાજમાન તમામ મહાનુભાવો એની સાથે આજે મોટી સંખ્યામાં જે આજની ગુજરાત જોડો જનસભામાં આપ સૌ ઉપસ્થિત રહ્યા છો ત્યારે આપ સૌનું હું રાજુ ગરબડા હૃદયથી સ્વાગત કરું છું આમ તો લગભગ અઢી કલાક બે અઢી કલાક થી તમે બેઠા છો

દાદા એ કહ્યું કે એક પછી એક એક પછી એક બડા ખેડૂત ની માથે ભાજપ સરકાર મારે છે ગાંધી ના વિચારો માનીએ છીએ ક્યારેય હિંસા પર ઉતરવા નથી પણ આવતી ચૂંટણીઓમાં બળદ ગાડા નું આડું કાઢીને ખેડૂતો મારવાળા જવાબ દેવાનો છે વાત એ છે કે મુદ્દા અસંખ્ય છે ખેડૂતોની ખુબ અપેક્ષા છે આમ આદમી પાર્ટી અમારો આ મુદ્દો લઈને લડે આમ આદમી પાર્ટી સિંચાઈના પાણી મુદ્દે લડે ખેડૂતોને દેણામાંથી બહાર કાઢવા લડે ટેન્શન લાઈન ને લઈને લડે જમીન સંપાદન ક્યાંક નકલી બિયારણ નકલી ખાતર અને નકલી જંતુનાશક દવાઓ બજારમાં મળે એ મુદ્દે લડે મુદ્દાઓ અસંખ્ય છે પણ પૂછવા એ પણ આવ્યા છીએ કે જે લોકો ત્રીસ વર્ષથી સત્તામાં બેઠા છે એની જવાબદારી શું છે એની જવાબદારી કાંઈ નથી

બે હાજર સત્યાવી સુધી ભાજપ કોંગ્રેસના હોય કરી પ્રશ્ન હોય અમારે અહીંયા અમારા બાળકોને ભણાવવા શિક્ષણનો પ્રશ્ન હોય તો જોયું છે કે શાળા પાડી દેવામાં આવે પછી બે બે વર્ષ સુધી અને પછી આગળ બિલ્ડિંગનું કામ આગળ હાલતું નથી મારી વાત હાચી આજુબાજુના ગામડાઓ કે નિહાળે હોય તો છોકરો ભણે તો પ્રશ્ન પૂછે આમ દીધી આજુબાજુના ગામમાં કોઈ રજૂઆત કરે કે અમારા છોકરાઓને સારું શિક્ષણ મળે એના માટે સારી સ્કૂલો હોવી જોઈએ ભાજપના નેતા કીધું નવી બનાવશું પણ આ છે એને બધું ખેદાન મેદાન કર નાખો પાડી દો પાડી દીધી એને બે નિશાળા જ નથી ભાગીદારીમાં નિશાળો હાલે છે ત્યાં ઊંચી ફી લેવાની અને આપણા બાળકોને ન છૂટકે ત્યાં આપણે ભણવા મોકલવાના આજે સરકારી શાળાની વ્યવસ્થા કેવી કરવામાં આવી સરકારી શાળાની અંદર આપણું બાળક ભણતું હોય અને એને કોઈને માં-બાપને પૂછે કે તમારું બાળક ક્યાં ભણે છે માં-બાપને શરમ અનુભવે મારા બાપ કે અમે સરકારી શાળામાં બાળકને ભણાવી છે આવી ખરાબ હાલત સરકારી શાળાની કરી વાત એ છે કે નથી પૂરતા શિક્ષકો નથી પૂરતા ઓરડા આ તો નહોતું ઉપરથી નિહાળને પાડી દીધી છોકરાઓને ભણાવવાના ગામની અંદર કોઈ બે આગેવાનનું મકાન ખાલી પડ્યું હોય એ મકાનની અંદર છોકરાઓને ભણાવવાના સરકારની જવાબદારી શું આ ગામડાઓની અંદર પીવાના પાણી ની વાત કરીએ તો સંપને પાડી દેવામાં આવે પીવાના ની વાત કરીએ રોજે રોજ મળવું જોઈએ અંદર પણ દીધા પાણી પીવાનું આવતું નથી યોજના પૂરી થઈ ગઈ એવું કહેવામાં આવે છે હળવદ તાલુકામાં નળ ખોલન પાણી આવે હવા એ નથી પાણી તો પછી ની વાત છે માલપા ફૂક આવતી હોય હવા તો રાજી થાય ખાળો હવા આવે છે પાણી હવે આવશે મને લાગે કે આ બધું આપણા નસીબમાં છે બે હજાર હતી એવી બધું ખાવાનું સાફ કરીને આવે તેથી પાણી પાણી બધું તેથી આવું અહિયાં થી હાઈ ટેન્શન લાઈન નીકળે છે અદાણી અને પાવર ગ્રીડ ની પાંચ લાઈનો મારા ખ્યાલથી હમણાં હમણાં નીકળે છે હજી આવનાર સમયમાં દોસ્તો આ લાઈનો આવવાની છે અદાણી અને પાવર ગ્રીડે જે ઉપાડો લીધો છે ઈ જોતા એવું લાગે છે કે જમીન તમે રાખી લો ને અમે આદ વીઆ જઈએ જમીન આજ આપણે દઈ દઈએ કે ભઈ તમે 2017 માં જ્યારે કચ્છની અંદર રાણા સાહેબ અમે લોકો લડ્યા એ વખતે 2017 માં રમેયા મોહન કલેક્ટર હતા ભુજના એમને એ વખતે હુકમ કરેલો 1003 રૂપિયા પિયત વિસ્તારમાં વળતર ચૂકવવું હજી બે વરસોની વાર છે અત્યારથી રાયડું પડવા માંડી એશે આમ તો બાકી છે એ વખતે બે હાજર સત્તરમાં પંદર રૂપિયા થીલાય પિસ્તાલીસ રૂપિયા સુધીની કોઈ પણ જંત્રી હોય સરેરાશ ખેડૂતને પીએથ એક હજાર ત્રણ રૂપિયા બિન પીએથ નવસો પચાસ રૂપિયા વળતર ચૂકવવાની જાહેરાત કરવામાં આવેલી ત્યાર પછી બે હજાર વીસ એકવીસ માં બાવીસ માં તાલુકાના પાવર ગ્રીડ કંપની અદાણીની લાઈન નીકળે છે ખરેખર તો કલેક્ટર છે કે લેન્ડ કમિટીના ચેરમેન છે ભવિષ્યમાં આ બજાર ભાવ કેટલો વધે એવું છે જે બે ઇલેક્ટ્રિસિટી એક્ટ નામનો કાયદો બન્યો એના આધારે ભવિષ્યમાં આ જમીનના ભાવ કેટલા વધે એવું છે જીઆઈડીસી વિસ્તાર કેટલો દૂર શહેરી વિસ્તાર કેટલો દૂર હાઈવે કેટલો દૂર આ બધું કેલ્ક્યુલેશન કર્યા પછી કલેક્ટરે ભાવ નક્કી કરવાના હોય અને ત્યાર પછી ખેડૂતને સંતોષ થાય ત્યાર પછી કંપની વાળા એ ખેડૂતના ખેતરમાં પોલ ઉભો કરવા પ્રવેશ કરવાનો હોય અહીંયા તો બધું નિયમ બિયમ ની એસી તૈસી છે કોઈ જાતનો નિયમ નહીં થઈ જશે અહિયાં નીકળતી પાવર ગ્રીડ કંપની અને અદાણીના રિમોટ આના હાથમાં છે અને એના ડાગલા બનીને ને કલેક્ટર કામ કરે છે ડાગલા બની કામ કરે છે કંપનીઓના ખેડૂત અમારી ધરતી માને કરીએ છીએ અમારા ખેતરમાં માં ઉભા પાક માં ચલાવો અમારા ખેતરમાં પૂર્વક પોલીસ ને લઈને પ્રવેશ કરો છો ઉપર વાળાના દરબારમાં આવનાર સમયમાં તમામ લોકોનો હિસાબ થવાનો છે આજે તમે કંપની પાસેથી પૈસા લઈ લ્યો છો અને ખેડૂતની વિરોધમાં જજમેન્ટ આપો છો આવનાર સમયમાં અમે ખેડૂતો પણ સંગઠિત થશું અને આવનાર સમયમાં કમ્પ્લીટલી હિસાબ વ્યાજ સાથે કરવાનો છે દુઃખ દોસ્તો એ વાતનું છે કે જેને આપણે સત્તામાં બેસાડ્યા જેને માથે બહેરી અને ગાંધીનગર સુધી મોકલ્યા જેને માથે બહેરી દિલ્હી સુધી મોકલ્યા બાજુના ગામમાં રહે છે પણ ખેડૂતો માટે લાગણી મરી ચુકી છે અમારા ખેડૂતો માટે લાગણી નથી ભાજપના તમામ નેતાઓને મોરબી જિલ્લાના નેતાઓને કહીએ છીએ કે તાકાત હોય તો એક વખત ખેડૂતો માટે ઉઠાવો અમારી પાર્ટીને અમે મૂકી અને ખેડૂતોની સાથે સાથે તમારી ઉભા રહેવા તૈયાર છીએ એક વખત અમારા ખેડૂત માટે અવાજ તો ઉઠાવો પોલીસ કર્મચારી મિત્રો પણ ઉભા છે એને પણ કહીએ છીએ તમે કઈક ને કઈ ખેડૂત ના દીકરા છો આવનાર સમય ખેડૂતોની સરકાર બનવાની છે ગરીબોની સરકાર

એના હાળાના ખિસ્સા કોઈ દી ભરાતા જ નથી ઇથી ઉપર ના દે એના તો એમ જ થાય ગૃહ મંત્રી આવે ને તો મેડલ લઈ લો ઉપર થી સૂચના આવી ખેડૂતોને લઈ જાવ પકડીને એટલે ખેડૂત બાપડો એના ખેતરમાં રોતો હોય તેમ છતાં એને બળજબરીથી થી પકડી અને લઈ જવામાં આવે આ અધિકારીઓ જે પોલીસ વાળા તમને ઢસડીને લઈ જાય છે ને એને આ ગમતું નથી હોતું પણ એની ઉપર જે આદેશ કરે છે ને એ ભાજપ વાળા એ દત્તક લઈ લીધો દીકરો હોય છે હોય છે પણ બધા એને કહીએ છીએ અમારે તમારું સન્માન બે હજાર સત્યાવી માં કરવું મેડલ મેડલ આપવા વ્યવસ્થિત મેડલ આપવા છે સપનું દોસ્તો લઈને નીકળ્યો છું આ વાત વારંવાર પાછા એક ધક્કે તો માને નહીં બે ત્રણ ધક્કા કરાવે બે ત્રણ હતા એવું કે કે ચૂંટણી આવે ત્યારે જો મત દેશો તો પાણી ચાલુ રહેશે મારી વાત સાચી છે બે હાથ ઊંચા મને જો સાચી છે અમે એ લીલન ના જબા ખદડા નેતા બેઠેલા છે એને એક વખત કહી દો અમે જગતના બાપ છીએ અને જે દિવસે અમારી યુનિટી બની તે દિવસ નેપાળ વાળી થવાની છે આની ચૂંટણી પછી તમામ જગ્યાએ એક વાત આવી કે ખરેખર ભાજપ ની સામે જો મજબૂતાઈ થી કોઈ લડી શકે તો માત્ર આમ આદમી પાર્ટી છે ભાજપ ની પોલિસી જો કોઈ ના ડરતું હોય તો આમ આદમી પાર્ટી

પૂર્વ મંત્રી હોય રાજુ હળવદ પોલીસ સ્ટેશન અમારો વાત સુઈ કે સપનું નો હોત ને સાચું હોત ને સાચું દાંત પડી ગયો હોત અને લોહી સમયસર દવાખાને ગયા નો હોય અથવા ગયા હોય ડાક્ટર નો મળે અને નેતા મરી જાય તો શું કરવાનું ભાઈ

આની પ્રેસ કોન્ફરન્સ પાછા કચ્છના એસપી સાહેબે કરી એસપી સાહેબ પણ ગુના કરતા એમાં એમ ગોપાલભાઈ મદદ કરતા બીજા દી હવારે હું ગોપાલભાઈ એને ઢોળું લઈને બધા ગયા એસપી ભાઈએ કીધું આ આરોપી છે ગોપાલભાઈ પકડી લો તો પકડવાના નથી કીધું કેમ તો કીધો ઉપરથી કીધું તો એટલે એને બોલી ગોપાલભાઈને આરોપીને રાખો તો આરોપી નથ રાખવો અમૃતલાલ બિસારા પ્રશ્ન પૂછવા ગયા કે અમારી સોસાયટી પાણી આવતું ભાજપ વાળા એ કેસ કર્યો અહીંયા મંત્રીની સભા હતી અમૃતલાલ મંત્રીને મારી લેવાના હતા રાતે સાપા માં આવ્યું ત્યારે અમૃતલાલ ને ખબર પડી મારી ઉપર કેસ થઈ ગયો કેસ સી નો થયો તો કે પાણીની રજૂઆત કરવા ગયો વિસ્તારમાં પાણી નહીં આવતું તોય કેસ થી ખંભે બેહારી લઈ ગયા પોલીસ સ્ટેશન અમારે નથી રાખવા વાત અમે એ છે દોસ્તો કે જો તમે ક્યાંય પણ ખોટો કેસ થાય તમારી પર આપણે વાજતે ગાજતે ઢોલ નગારા પોલીસ સ્ટેશન જવાનું છે ગાંધી ના બીજ છીએ અને આ ભાજપને ને ત્રીવર એના મૂળિયા ઉખેડવાની જવાબદારી ભગવાને ખેડૂતોના હાથમાં આપી છે વાત એ છે દોસ્તો કે ખેડૂત ના દીકરા મેદાનમાં આવે અને એ તમને કેવા આવ્યો છું બસ યુનિટી બનાવી લ્યો આપણું સંગઠન બનાવી લ્યો હું દરબાર છું હું પટેલ છું હું દલવાડી છું હું રાજપૂત છું આમાંથી બહાર નીકળી અને એક વખત પોતાની ઓળખ આપો કે હું ખેડૂતનો દીકરો છું ભગવાનનો રૂપ હોય ને તોય એ સામે બેઠેલા ખેડૂત છે જેને હું ભગવાન માનું છું કે ખેડૂત છે એ ભગવાનથી વિશેષ એટલા માટે પૃથ્વી પર છે કે નુકસાન કરશે દર વર્ષે તમારું દેણું વધતું જાય છે ઘટતું જાય છે ખેડૂત ની અંદર અંતર આત્માનું પૂછે એટલે ખબર પડે કે અમારું દેણું વધતું જાય છે દોસ્તો આજે ખેડૂત ખેતી છોડી રહ્યો છે પોતાના બાળકો ને ખેતી ન કરે એના માટે થઈ અને ક્યાંક ને ક્યાંક કોક ના કારખાના મજૂર બનાવવાનું ખેડૂત પસંદ

અમારા હળવદ ની બજારમાં ચાલુ થાય અને જેવી નીપજ આવે ત્યારે ખબર પડે દહ રૂપિયા આઠ રૂપિયા કોઈ ધણી ન થાય અને ખેડૂત બાપડો બજારમાં ટ્રેક્ટર ખાલી કરીને ભયો જાય આનાથી મોટી પીડા કઈ હોય દોસ્તો જેને સમજાય એને સમજાય પણ જે માણસ મટી ગયા છે ને ભાજપનો નેતા બની રોબર્ટ થઈ ગયો છે ને આને ક્યારેય નહીં સમજાય આવા લોકો નહીં સમજાય આ પીડા તમે ત્રણ વર્ષ કોઈની પાછળ સતત મહેનત કરો છો બાળકની માફક છોડને ઉછેરો છો અને એ છોડને જેસીબી મશીન હાકીને જયારે પડામાંથી ખેતર માંથી બહાર કાઢવાનું થાય ત્યારે દોસ્તો પીડા શું હોય આ પીડા જેને ખેતી કરી હોય એ સમજે જેને રાત્રે નાકા વાળા હોય એ સમજે જેને ટાઈટ વેઠી હોય તડક્યો વેઠ્યો હોય એ સમજે સીધા સત્તામાં બેહી અમે તો ખેડૂતો માટે સારો નિર્ણય લીધો અને ખેડૂતો ની આવક બમણી થશે ને રોકડું ઢીકડું થશે ગાંધીનગરમાં બેઠા બેઠા થાય ત્યાં ખેતર આવો એક વખત તમારાથી પાણી નથી અપાતું તમારાથી ભાવ નથી અપાતા અમારા બાળકોને ભણાવી શકતા નથી તમારાથી થવાનું છે શું આ દવા બેન પાસે નથી અહીંયા લાંબા સમયથી હું જોઉં છું કે હળવદ આસપાસના વિસ્તારમાં હળવદની વાત હોય માળિયાની વાત હોય હાઈ ટેન્શન લાઈનનો દિવસે દિવસે પ્રશ્ન વધતો જાય છે મારી વાત સાચી છે દોસ્તો આજે ખાતરી એ પણ તમને આપવા આવ્યો છું કે અમારા કાર્યક્રમો આ ત્રીસ તારીખ સુધી કન્ટિન્યુ છે ત્યાર પછી કાનબા અહીંના ખેડૂતોને જ્યારે પણ હાઈ ટેન્શન લાઈનના મુદ્દાને લઈને તમને એવું થાય

અમારું વળતર મેળવવા માટે બોલીએ અને જો તમને એવું લાગતું હોય ખેડૂતો દસ વખત આવશે છે કે ત્રીસ ટકા કોરિડોર નું વળતર ચુકવવું સાતસો પાસઠ કેવી ની લાઈન છે નીચે સડસઠ મીટર પટ્ટો ગણવાનો છે એમાં પણ એમ કે અમે પચીસ ટકા ચુકવશું

ખુબ ખૂબ આભાર માનું છું મોટી ખેડૂત સંખ્યા ચોટીલામાં ભેગી ભેગાઈ થવા જઈ રહી હતી મને તો સાતી ગજગજ ભૂલે છે જે ખેડૂતો માટે આઠ વર્ષ મેં મારી યુવાની ના કસી નાખ્યા ઈ ખેડૂતો રાજુ ગરબડાની ભેગા ઉભા છે

બધા સહમત છો રાણા સાહેબે કહ્યું કે વરસાદી વાતાવરણ માં પણ હળવદ તાલુકા માંથી એક હજાર થી પંદરસો ખેડૂત ચોટીલા આવવા નીકળે વાત સાચી છે આ તમારો જે પ્રેમ છે